તો દાહોદમાં બે દિવસ પહેલા એટલે કે ઓગણીસ સપ્ટેમ્બરના રોજ એક દુર્ઘટના બની હતી. આ દુર્ઘટનામાં ધોરણ એકમાં ભણતી વિદ્યાર્થીની પર આચાર્યએ જ દુષ્કર્મ આચર્યું હતું. આ દુષ્કર્મ આચર્યા બાદ તેનું ગળું દાબીને હત્યા કરી દીધી હતી અને હત્યા કર્યા બાદ એ દીકરીની લાશને દાટી દીધી હતી. આ વાત બહાર આવતા સમગ્ર ગુજરાતમાં અરેરાટી વ્યાપી છે. શું હતું સમગ્ર માહિતી આપને જણાવીએ. દાહોદ જિલ્લાના પીપળિયા ગામની નજીક આવેલી તોરણી પ્રાથમિક શાળામાં આજ વર્ષે વિદ્યાર્થીનીએ ધોરણ એકમાં એડમિશન લીધું હતું અને નિયત ક્રમ મુજબ ઓગણીસ સપ્ટેમ્બર એટલે કે ગુરુવારની સવારે દસ વાગ્યે વિદ્યાર્થીની શાળાએ જવા નીકળી હતી, પરંતુ શાળાનો સમય પૂરો થઈ ગયો હોવા છતાં ઘરે પરત ફરી ન હતી. તેથી પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હતો અને શોધખોળ શરૂ કરી દીધી હતી. વિદ્યાર્થીના પરિવારજનોએ તપાસ કરવા માટે તોરણી પ્રાથમિક શાળાએ પહોંચ્યા હતા, પરંતુ ત્યાં સ્કૂલના મુખ્ય દરવાજાને તાળું લગાવેલું હોવાથી તો દિવાલ કૂદીને અંદર ઘૂસ્યા હતા. જ્યાં તપાસ દરમિયાન શાળામાંથી વિદ્યાર્થીની લાશ મળી આવી હતી અને દીકરીનો મૃતદેહ જોઈને પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી ગઈ હતી અને પરિવારજનો આઘાતમાં સરી પડ્યા હતા. ત્યારબાદ પરિવારજનોએ વિદ્યાર્થીને લઈને દવાખાને દોડ્યા હતા, પરંતુ ડોક્ટરે મૃત જાહેર કરી હતી. આ ઘટનાની જાણ થતાં દાહોદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાનું નિરીક્ષણ કર્યું હતું. આ બાદ તેમને જાણ થતાં આચાર્યની પૂછપરછ કરી હતી, પરંતુ આચાર્યએ દીકરીના ચંપલ ક્લાસરૂમની બહાર જ મૂકી દીધા હતા, એટલે કે કોઈને ખબર ના પડે કે મોત કઈ રીતે થયું. પરંતુ વધુ તપાસમાં આચાર્યની વધુ પૂછપરછ કરી અને આચાર્યએ છેલ્લે કબૂલાત કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે શાળાના આચાર્ય ગોવિંદ નટે બળાત્કારનો પ્રયાસ કર્યા બાદ બાળકીનું ગળું દબાવીને હત્યા કરી હતી. તોરણી ગામની જે પ્રાથમિક શાળા છે એના અંદર આ ઘટના બની હતી અને અત્યારે શિક્ષણ વિભાગે પણ આ આચાર્યને સસ્પેન્ડ કર્યા છે અને બીજી તરફ Limkheda ના બાર એસોસિએશને પણ નિર્ણય લીધો છે કે આ આચાર્ય તરફી કોઈ પણ કેસ નહીં લડે, એટલે કે વકીલો કોઈ પણ આચાર્ય તરફી કેસ લડવાના નથી.
નો કોઈ વકીલ નહીં, બચાવ પક્ષ તરફે કોઈ વકીલ નહીં રોકાવાનો એવો અમે નિર્ણય લીધેલો છે.
ઘટનાને લઈને શું કહેશો? આ રીતની ઘટનાને કઈ રીતે જુઓ છો?
આ ઘટના એક
ઓકે.
ગંભીર પ્રકારની ઘટના બની છે અને સમાજના ન છાજે તેવી ઘટના બની છે, જેથી અમે ખૂબ દુઃખ વ્યક્ત કરીએ છીએ.
આજે ખૂબ જ દુઃખદ ઘટના કહેવાય અને એના માટે વકીલ મંડળના તમામ સભ્યો એકત્રિત થઈને એવું નક્કી કરેલ છે કે હવે આવા આરોપીઓને, આવા હીન કૃત્ય કરનાર વ્યક્તિઓને કોઈએ પણ કાયદાકીય રીતે મદદ
બીજી તરફ ગુજરાતના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ આ મામલે પ્રતિક્રિયા આપી હતી. એમણે શું કહ્યું જાણીએ.
દુઃખદ છે, નિંદનીય છે, એની અમે નિંદા કરીએ છીએ. કોઈ પણ સભ્ય સમાજ માટે આ સાખી લેવાય નહીં. જે દાહોદ જિલ્લાના આપણે સિંગવડ તાલુકો ચાપડવાર પ્લે સેન્ટરની તોરણી પ્રાથમિક શાળામાં જે ઘટના બની ઓગણીસ તારીખે, એના પાછળ અમારું તંત્ર, વહીવટી તંત્ર અને પોલીસ તંત્રને અમે સંકલનમાં હતા, ચર્ચા અને સાથે સાથે એના મૂળ સુધી પહોંચવાના પ્રયત્નો કર્યા. અને જે સ્કૂલનો આચાર્ય જે છે, હવે આચાર્ય કેવો કેમ એ પણ મારા માટે પ્રશ્ન છે. આચાર્ય જે આચરણમાં મૂકીને જે વ્યક્તિ નિર્માણ, પરિવાર નિર્માણ, સમાજ નિર્માણનું, રાષ્ટ્ર નિર્માણનું જે કામ કરવાનું, એ જ જો આ રક્ષક જ ભક્ષક બને એવી સ્થિતિ આ કેસમાં બની છે, એ દુઃખદ છે. હું આ આપના માધ્યમથી પરિવાર પર આપી આવી પડેલી આફત જે છે અને સાથે સાથે દીકરીને પણ એના આત્માને શાંતિ મળે એના માટે શ્રદ્ધાંજલિ આપું છું. અને કાયદેસરની કાર્યવાહી કરીને આ શિક્ષકને ચોવીસ કલાકમાં અમારા પોલીસ તંત્રે તમામ મશીન લગાવીને એના મૂળમાં જઈને કાયદેસરની કાર્યવાહી કરી જેલના હવાલે કર્યો છે અને તમામ કલમો લગાવી છે. અને આવનારા સમયમાં આજે આજે કુમળી બાળકી ઉપર જે નરાધમે જે નજર બગાડી છે એને કાયદેસરની કાર્યવાહી કરી કાયદાના પરિપ્રેક્ષમાં વહેલી તકે તાત્કાલિક સજા મળે એના માટેના પ્રયત્નો રાજ્ય સરકારના, અમારા ગૃહ વિભાગના અને અમારા બધા રહેશે. અને ગુજરાતની આ તમામ બાળકીઓ જે છે, આપણી બાળકીઓ છે, એમના પર ભવિષ્યમાં આવી જો કોઈ ઘટના ન બને એમાં એના માટે પણ પ્રયત્ન અમે બધા કરીશું સાથે મળીને. આ આપણા શિક્ષણ વિભાગે આ બાળકોનું નામ રેશન કાર્ડમાં દાખલ કરવાની સૂચના આપી છે, એ સૂચના આપવાની હોય જ નહીં. આ પરિવારની, વાલીની, આ બધાની જવાબદારી છે, પણ કદાચ નથી થયું તો આપણે એના માટે આપણે જે પારદર્શકતા લાવવા માટે જે આપણી જે વ્યવસ્થા છે, આપણી શિષ્યવૃત્તિની વ્યવસ્થા છે, અન્ય સુવિધાઓ છે, ગણવેશ.
તો આ હતા અમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર.